તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તમે લોકો અમારી ફિલ્મને માણી રહ્યા છો. અમારી ફિલ્મ તમને લોકો બધાને પસંદમાં આવી રહી છે અને તમે લોકો વધારે ને વધારે લોકો સુધી પહોંચાડી રહ્યા છો, એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. આરાધના સિનેમાને અમે thank you કહી રહ્યા છીએ કે આ સિનેમાને અહીંયા જીવિત રાખ્યું છે અને આ અમારી ફિલ્મ અહીંયા બતાવી રહ્યા છે.
આજે આજે વાર કયો તમને બધાને ખબર છે? બુધવાર. બુધવાર એટલે ચાલુ દિવસ, અને ચાલુ દિવસે તમે અમારી ફિલ્મ જોવા આટલા બધા લોકો છો, તો પહેલા તો પોતપોતાના માટે તાલી વગાડો યાર. Thank you, thank you, thank you. તો બસ આ ફિલ્મને જેટલો પ્રેમ તમે આપો છો એટલો જ આપતા રહેજો. જો તમે આવી રીતે શો જોવા આવતા રહેશો તો અમે સો ટકા થોડાક દિવસમાં આવતા રવિવાર સુધી કદાચ પાછા પણ આવી શકીએ, કોને ખબર. તો તમે બધા આ ફિલ્મ જેટલાય નથી જોઈએ, હવે તમારી આ ફિલ્મ છે. અમે એક બાજુથી ભીત તોડી, હવે બીજી બાજુથી ભીત તમારે તોડવાની, બરાબર? જી હા જી. તો પ્લીઝ જેટલા લોકોએ નથી જોઈ એ બધાને તમે કહેજો કે આ ફિલ્મ જોવા લાયક છે.
હમ હમ ના ના, પેલા અંદર આમ જતા રહીએ, પછી ત્યાંથી જ નીકળી જઈશું.
અમારું કામ છે કે આ ફિલ્મ કૃષ્ણની અનુભૂતિ છે, તો ભગવાનની અનુભૂતિ છે, તમે લોકોએ માણી એ બધા સુધી પહોંચે.
થોડુંક એને કન્ટેન્ટ આપો.
ઠીક છે, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હા, એક એક સોંગ છે, આપણે કૃષ્ણનો ઉત્સવ છે, આપણે ઉજવી લઈએ.
Okay okay. આજે અમે આરાધના થિયેટરમાં અમે વિઝિટ કરી હતી લાલોની, તો શો હાઉસફુલ હતો અને અમને બહુ મજા આવી આરાધના સિનેમામાં આવીને. અને આ લોકો જો આ લોકોની મહેનત છે શો હાઉસફુલ કરવામાં, અમે તો કરી દીધું પણ જે ફિલ્મ ચલાવી રહ્યા છે આ લોકો જ ચલાવી રહ્યા છે. તો આરાધના સિનેમામાં આવો અને આવીને આવી રીતે તમે શોઝ અગર હાઉસફુલ કરશો તો કોને ખબર, કદાચ આવતા અઠવાડિયે અમારી કાસ્ટમાંથી ફરી કોઈ આવી શકે છે. અને thank you તમને, તમને thank you, thank you. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.